આખે આખું સુરેન્દ્રનગર બાકી દેખાય. ફૂલ મીટિંગ છે એમાં આયા હે. લાઇટિંગ બેટિંગ તમે જુઓ, જો ડાયરો હાલે, મોજ અંદર હાલે છે એની અંદર. ગુજરાતની પબ્લિક કેમ છે? બધા બધા મજામાં મજામાં છો બધા? જય માતાજી.
સાંજે પિક્ચર ન જોવા દેતા,
અને શું છે
સાંજે પિક્ચર ન જોવા દેતા.
પિક્ચરને મારા બ્લોગ બગાડ્યો બોલો. પણ આનંદ ઇન્ટ્રો બગડી જશે હવે. જો પાંચ વાગ્યા છે ત્યારે હન્નાને જો પાંચ દિવસ દિવસથી હજુ સુધી વાદળા નથી આ બગી ઓલા થયા અને હજી અંધારા જેવું છે. જો એવું લાગે છે સવાર પડી. કંઈ વાંધો નહીં, પાંચ દિવસથી સૂરજ નથી દેખાણો, પણ કંઈ વાંધો નહીં, અમે નહીં દેખાય થોડાક દીમાં. જો મૂવી નકરો જો જો કરે છે, આના માટે બે શબ્દો કોમેન્ટમાં કરી નાખો. ચાલો હાલે તે મસ્ત એક હિતુભાઈ કામ છે તો એનો રૂમે જઈશ. તો
બે શબ્દ.
તારે નથી લખવાના, એ પબ્લિક કરી નાખશે. તું પિક્ચર જો. ચાલો મિત્રો, આપણે જવાનું છે, થોડું કામ છે તો તો હું સંજય બે હાલા જઈશ. Let's go. જો અહીંયા એક વેલ છે, બીજા મારે ઠેઠ વેલ અહીંયા ચડી ગઈ. તો હવે મિત્રો હાલા જશે હિતુભાઈના રૂમ બાજુ ને બે જાવ મસ્ત તૈયાર થઈ જો. અને વાદળા જો તમે, પાંચ દિવસથી આમ સૂરજ નથી જોયો કે સુરેન્દ્રનગરમાં સૂરજ નથી દેખાણો, તડકો જ નથી નીકળ્યો,
સુરેન્દ્રનગરમાં જ નહીં ખોવાઈ ગયા.
ખોવાઈ ગયો સૂરજ. તો ચાલો હાલા જઈએ હિતુભાઈ રૂમે. જાઓ, આમ સામે જ છે, બહુ આગળ નથી, તો થોડું કામ છે. ક્યાં જવાનું અમને નથી કંઈ ખબર, હિતુભાઈ રૂમે જઈને ખબર પડે ક્યાં જવાનું, શું કરવાનું. ચાલો હાલો જ હિતુભાઈ રૂમે મસ્ત. મિત્રો જો હિતુભાઈના રૂમે પહોંચી ગયા છે મસ્ત. હિતુભાઈના રૂમ બતાવું જો, બીજા માળે આવો બાકી એક નંબર રૂમ છે. આ રૂમ છે, આગળ ટેરેસ છે. જો આ છે સોસાયટી, આવો કંઈક છે માહોલ. જો છે ને બાકી એક નંબર. હાલ તો છત પર જવા, છત પર હાલ ભલે હાલ ને મજા આવશે. છત ઉપરથી બતાવું મિત્રો કેવું છે કેવું કે નહીં જોતા એ આપણે છત ઉપર. કે આપણે છત નથી, આપણે ઉપર પતરા છે એટલા માટે. અને અહીંયા જાઓ, વાહ, ત્રીજા માળે છત બાકી મિત્રો એક નંબર ઢુકાવે. જો આખે આખું સુરેન્દ્રનગર બાકી દેખાય. આવો કંઈક છે માહોલ મસ્ત. જો આ છે આઈપીએસ સ્કૂલ. અને આમ જો સુરેન્દ્રનગર બાકી લોકો અહીંથી એક નંબર આવે, પવન બવન બાકી આવા હોવો જોઈએ મિત્રો રૂમ છે ને બાકી. તો જો હા છે સુરેન્દ્રનગર રંગીલ. ચાલો આપણે જે થોડાક ફ્રી છે એટલે પછી આગળ આગળ શું છે એ તમને બતાવું. ત્યાં સુધી થોડોક વ્લોગમાં તમને સુરેન્દ્રનગરનો નજારો બતાવી દઉં. ચાલો એન્જોય.
જો મિત્રો અત્યારે બધા અત્યારે જતા બપોરે ગયા. હિતુભાઈ છે, અભીભાઈ છે,
કોણ વિડીયો ઉતારે?
વીડિયો વીડિયો
લાઈવ ફેમસ થઈ જાય છે.
તો ભાઈ
સુરનગરમાં ભણવા આવ્યા છે.
ભણવા આવ્યા છે, ફેમસ ભેગું થવું જરૂરી છે.
હા, બે ફોટા સારા.
આઈપીએસ અહીંયા હવે આવી ગઈ. આઈપીએસ મિત્રો, આઈપીએસ છે, ઓલી બિલ્ડિંગ છે, આવું બધું છે. આપણે હમણાં જ બતાવ્યું.
તમારે ક્યાં પણ
અત્યારે અમે બધા આવ્યા. ઘડીક પછી જવાનું છે આપણે ક્યાંક મીટિંગ છે અહીંયા કણ, કંઈક જમવામાં કંઈ ખબર નથી મને. જાય તો ભાઈ ફોટા પડે, પોઝ આપે. જાઓ
ફોન
જો જો, એક નંબર એક નંબર ફોટોગ્રાફી થાય.
કેમેરામાં એવો આવે.
પોણા આઠ જેવું થઈ ગયું છે અને અત્યારે અમે ક્યાં આવ્યા ખબર છે? જો મસ્ત કંઈક રિસોર્ટ જેવું છે. શું છે?
હોટલ, દેશી હોટલ.
હોટલ જેવું છે મસ્ત. અને જો તમને એમ થાય શું લેવા આવ્યા, શું કાંઈ અમને કાંઈ પાકી નથી, મીટિંગ છે એમાં આવ્યા છે. લાઇટિંગ બેટિંગ તમે જુઓ,
બધા આમ ઘર ઘોડો ઉપર દેશી આમ જોની આમ દેશી બતાવી.
આ જો ઝાડો, હા જો જો દેશી ઝૂંપડા છે મૂળ,
મેં ઘણા ટાઈમથી આ ખાટલો જોયો.
ખાટલો છે ખાટ છે. અને આ જો મને તો પીપળામાં લાઇટિંગ ગમી ગઈ હો બાકી.
લાઇટિંગ
આવું કંઈક છે મસ્ત. જો તો અમે આયા મીટિંગમાં, હવે શું છે શું કંઈ નથી ખબર. ચાલો તમે બન્યા રહેજો વ્લોગમાં, આગળ શું એ બધી બતાવીશ. જો ભાઈ મોજ કરે એટલે એ તો ભાઈ ગયા છે અંદર. ચાલો તમને અંદર દેખાડી દઈશ.
માણવાની તો મોજ કરવા મોજ જ કરવાની.
હું મોજ જ કરવાની, આપણે સામેથી ઇન્વિટેશન આવ્યું મીટિંગમાં, તો પછી ચાલો હાલો તમને પહેલાં બધું આગળ બતાવું અંદરનું.
મીટિંગમાં હું તો મારું.
તો મિત્રો મસ્ત અત્યારે જમવાનું થઈ ગયું છે અહીં કણે. જો હા મસ્ત પટમાં. ને શું છે એ તમને કહી દઉં તો આજ છે ડીડીઓ ને એવું કંઈક એનું રિટાયરમેન્ટનો ફંક્શન છે, તો એમાં આવ્યા હતા અમે. તો મસ્ત જમવાનું થઈ ગયું. જમવામાં વાત કરીએ તો હતા મસ્ત લાડુ, પછી ભજીયાને એવું શાકના ડબલ, એવું બધું જમવાનું હતું. તો મસ્ત જમીન હવે છે અંદર જો ડાયરો હાલે, મોજ અંદર હાલે છે એની અંદર. ચાલો એ તમને દેખાડું પછી. બાકી જો મસ્ત જમી જમી બધા જો બધું અંદર આજે અવાજ આવે બધો એનો જ આવે. તો મસ્ત એનો છે. ચાલો એનો મસ્ત લાભ ઉઠાવી. ચાલો let's go. હાલ્યા જવે અંદર મસ્ત. જો ભાઈ અહીં જમવાનું મસ્ત, ભાઈ જમવાનું એક નંબર હતું. ચાલો થોડીક લઈ લાભ બાપ, પછી હાલા દે રૂમ બાજુ. ચાલો અંદર હાલા દે. ક્યાં જવું એ?
અંદર ઓલા ગીત કેવા વાગે?
એ જ કહું મોજ છે. હાલો હાલા દે. હું પેલા પબ્લિકને થોડુંક બતાવી દઉં. જો મિત્રો રેસ્ટોરન્ટ જોવો તમે, એક નંબર હો ભાઈ. આ ઝૂંપડા જેવા છે અને અંદર કંઈક આવું છે. જો બલ્બ એ વાંધો નથી, બાકી એક નંબર લુક આવે ભાઈ ફોટા ફોટા માટે. જો હવે રિસોર્ટ છે મસ્ત, એમાં બુક કરેલું છે. ચાલો આપણે પછી અંદર હાલ્યા જઈએ અને તમને બતાવું અંદર શું શું હાલે છે.
આ ગાયક કેવો ગાયક છે ખબર છે? આપણા ફરજમાં, આપણા ફરજનામાં આવતા રહ્યો.
મિત્રો મસ્ત અત્યારે તો ડાયરામાં પાછા આવી ગયા છે મસ્ત ફંક્શનમાંથી રિક્ષા બિક્ષીને. અત્યારે વાગ્યા કેટલા ખબર છે? જો આમ બતાવે કેટલા વાગ્યા? એટલે સાડા અગિયાર જેવું થઈ ગયું છે ને પાછા આવતા રહ્યા છે મસ્ત. તો હાલો મિત્રો, તો પાછા આવી ગયા છે ને હવે સુઈ જઈશું. તો ચાલો આશા છે કે તમને વિડીયો પસંદ આવી હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ નવા વિડીયોમાં એક નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી, બાય બાય.